Ahmedabad માં રહેતા હોય અને જો ટ્રાફિકના નિયમોને નેવે મૂકીને વાહન ચલાવતા ચેતજો, કારણ કે આરટીઓએ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારા સામે એક મહિનામાં મોટી કાર્યવાહી કરી છે. ટ્રાફિક નિયમના ભંગ બદલ છેલ્લા એક મહિનામાં એક હજાર ત્રણસો સાહીઠથી વધુ લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં હેલ્મેટના કેસ સૌથી વધારે છે. તેમજ એક વર્ષમાં બે હજાર બસોથી વધુ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા, જેમાં ફેટલના બસો વીસ તથા રોંગ સાઇડ ડ્રાઇવિંગ કરનારા ચારસો પચાસ કેસનો સમાવેશ થાય છે. એટલું જ નહીં, તાજેતરમાં પોલીસે કરેલી ડ્રાઈવ બાદ આરટીઓ ખાતે મેમો ભરવાની સંખ્યામાં પણ વધારો થયો છે. આરટીઓએ ત્રણ હજાર નવસો ચલણ થકી સૌથી વધુ એક કરોડ બાવીસ લાખનો દંડ વસૂલ કરીને રેકોર્ડ સર્જ્યો છે.
છેલ્લા એક મહિનાનો જો ડેટા લઈએ તો લગભગ તેરસો ને સાહીઠથી વધારે લાયસન્સ ત્રણ મહિના માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં હેલ્મેટના કેસ સૌથી વધારે છે. અને આખા વર્ષનો આંકડો લઈએ તો બાવીસોથી વધારે લાયસન્સ છે એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જુદા જુદા ગુનાના આધારે, જેમાં ફેટલ થયા હોય એવા લગભગ બસો ને વીસ જેવા લાયસન્સ છે, રોંગ સાઈડના સાડી ચારસો જેવા લાયસન્સ છે, હેલ્મેટવાળા તેરસોથી વધારે લાયસન્સ છે. તો જુદા જુદા ગુના પ્રમાણે બાવીસોથી વધારે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા છે. એક મહિનાનો દંડની ગણતરી કરીએ તો લગભગ ત્રણ હજાર નવસોથી વધારે ચલણ ઇસ્યુ થયા છે ડિટેનના, અને એમાં એક કરોડ ને બાવીસ લાખની આસપાસનો દંડ વસૂલ કરવામાં આવેલ છે.